ખાસ સીબીઆઈ દ્વારા સેન્ટ્રલ જીએસટી ઓફિસ ખાતે દરોડા પાડવામાં આવ્યા હતા. ભ્રષ્ટાચારના આરોપોને લઈને આ દરોડા જે છે તે અહીં પાડવામાં આવ્યા અને તપાસ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. અલગ અલગ જગ્યાએ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. આખરે શું વધુ વિગતો આ સમગ્ર મામલે પ્રાપ્ત થઈ રહી છે? મયુર પાસેથી વધુ વિગતો મેળવીએ. મયુર.
બિલકુલ અંકિત, એક બાદ એક અધિકારીઓ પર હવે શકંજો જે છે તે ફેલાઈ રહ્યો છે, કારણ કે જે પ્રકારે દરોડા જે છે તે પડી રહ્યા છે. હવે દિલ્હીની સીબીઆઈ દ્વારા દરોડા જે છે તે રાજકોટની સેન્ટ્રલ જીએસટી ઓફિસની અંદર પાડવામાં આવ્યા છે. સવારે દિલ્હીની જે સીબીઆઈની ટીમ છે તે અહીંયા પહોંચી હતી અને તેમના દ્વારા સેન્ટ્રલ જીએસટી ઓફિસની અંદર અધિકારીઓની પૂછપરછ કરવામાં આવી હતી, કારણ કે જે પ્રમાણે સીબીઆઈને અનેક અરજીઓ જે છે તે ભ્રષ્ટાચારની અધિકારીઓ વિરુદ્ધ મળી હોવાનું સામે આવ્યું છે અને તેમને લઈને સીબીઆઈની ટીમ દ્વારા ત્રીજા માળે સેન્ટ્રલ જીએસટીની ઓફિસની અંદરના અધિકારીઓ જે છે તેમની સાથે પૂછપરછ જે છે તે કરવામાં આવી હતી. અનેક દસ્તાવેજો અને કોમ્પ્યુટરો જે છે તે જપ્ત કરવામાં આવ્યા છે, કારણ કે ભ્રષ્ટાચારની અરજી મળ્યા બાદ એક અધિકારીઓને પણ લઈ જવામાં આવ્યો હોય અને તેમની પૂછપરછ કરવામાં આવી હોય તેવું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. એક બાદ એક અધિકારીઓ જે છે તેમની ઉપર શકંજો જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે પ્રકારે ગેમ ઝોનની અંદર પણ અનેક અધિકારીઓ ભ્રષ્ટાચારમાં સામે આવ્યા છે, ત્યારબાદ હવે સેન્ટ્રલ જીએસટી વિભાગની અંદર પણ ભ્રષ્ટાચારના બોરિંગો હોય, અનેક અધિકારીઓ પૈસા ખંખેરતા હોય તેવી અરજીના કારણે સીબીઆઈ દ્વારા દરોડા પાડીને એક વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી હતી અને અનેક દસ્તાવેજી પુરાવાઓ જે છે તે જપ્ત કરવામાં આવ્યા છે.